કલાક ધર્માંતર કરીને ઇસ્લામ ધર્મ સ્વીકારી અને મંદિરમાં આવે તો અમે ગૌરવ લઈએ કે ફલાણા ભાઈ અમારા મંદિરમાં આવ્યા. ઈ કદાચ છે ને ક્રિશ્ચન બનીને આવે તો અમને માન્ય છે, પણ આમ અમને માન્ય નથી. એટલે આ દેખાડે છે પગના અંગૂઠાથી માથા સુધી ગંગા વહે છે, એમાં નાહવું જોઈએ. વિદ્યા તીર્થે જગતિ વિબુધામ
સાધવા સત્ય તીર્થે
ગંગા તીર્થે મલિન મનસો યોગિનામ
જ્ઞાન તીર્થે
ધારા તીર્થે ધરણી પતયો
દાન તીર્થે સદાયો
લજ્જા તીર્થે કુલયુવતય
પાલયંતિ પાતક.
આ ગંગાના ઉદ્ભવની કથા અને એ જ વંશમાં ખટવાંગ નામનો રાજા, એને 48 મિનિટ પેલા ખબર પડી મોત આવવાનું છે, એટલે એને ઈશ્વરમાં ધ્યાન લગાડીને ગતિ પામ્યો. એ જ વંશની અંદર હરિશ્ચંદ્ર થાય છે અને હરિશ્ચંદ્ર રાજાને રાતે સપનું આવ્યું. સવારમાં એને વિશ્વામિત્રને અયોધ્યાનું રાજા આપ્યો. હવે વિચાર કરો, સપનાનો શબ્દ એને સવારમાં જાગ્રત અવસ્થામાં સાચો કરી દેખાડ્યો. આપણે જાગતા જાગતા કોકને કીધું એ તારું કામ કરજો, એ ઊંઘમાંય ન કરીએ. અને તમે જુઓ, હરિશ્ચંદ્ર એ છે ને અયોધ્યાનું રાજ આપ્યું, એને એમ ન કીધું કે હું તારામતીને પૂછી આવું. તારામતી વાંધો ન ઉઠાયો. નગર આજે કોઈને તમે કંઈક કહો કે મારે આમ તો કે ઊભા રહ્યો, હું જરાક ઘરે આંટો મારતો હું, એટલે સમજી જવાનું કે અબલા યત્ર પ્રબલા બાલો રાજા
નિરક્ષરો મંત્રી
નહીં નહીં તત્ર ધરાશા જીવિતુમાશા વિદુર અને બળબળતા બપોરમાં હરિશ્ચંદ્ર, એની ઘરવાળી તારામતી, નાનકડો રોહિત આ બળબળતા બપોરમાં નીકળ્યા અને ધોમ દગધો તાપમાં નાનકડા છોકરાને તરસ લાગી, આમ પરબના આમ આમ સ્ટેન્ડ જોયા, ન્યા ઓલો રોહિત પાણી પીવા ગયો અને હાથમાં પાણી લીધું કે હરિશ્ચંદ્રનું ધ્યાન ગયું કે ક્ષત્રિય તરીકે એને બૂમ મારીને કીધું કે બેટા રોહિત, આપણે પરબ બંધાવાના હોય દીકરા, આપણે પરબના પાણી પીવાય?
દુર્લભા ભવતી.
કદાચ આપણે પાણી પીવા ન મળે તો આપણે મરી જાય, બીજું તો શું થાય? અને મરી જાય તો દીકરા ફરીવાર સિંહ થઈને જન્માય. છોકરાના હાથમાંથી પવાલું ફગાવી દીધો. આ રામ અમથા નથી આવવાના હો ભાઈ. હજાર ગાવની મુસાફરી કરતું કરતું દરિયામાં મોજું આમ સડ ઉતર સડ પડતું પડતું ચડતું ઠેઠ કાંઠે આવે ત્યારે ફીણ વળે, ચટ દઈને ફટ ફીણ ન વળે.
એમ એમ અમથા રામ નથી આવવાના. અને એ વખતે વિશ્વામિત્ર આવીને કે હરિશ્ચંદ્ર, મારું ઓલું દક્ષિણાનું હોનું તો આપતો જા. એ વખતે હરિશ્ચંદ્ર બેભાન થઈ ગયા કે અયોધ્યા આપી દીધી તોય દક્ષિણાનું હોનું બાકી કાઢ્યું. એ વખતે તારામતી છે ને એમ સાડીના શેડાથી પંખો નાખે છે અને બાનમાં આવ્યા અને એને એમ કીધું કે દેવ, તમને ખબર ન પડે એમ મેં તમારાથી અજાણ રહીને ત્રણ રત્નો હાંચવા છે, હાલો ને કાશીની બજારમાં વેચી દઈએ અને આનું સોનું આપીએ. હરિશ્ચંદ્ર ઉભા થઈને તારામતીને કીધું, દેવી, મેં તમારી હારે લગ્ન કર્યા છે, મને મારી પત્ની ઉપર એટલો વિશ્વાસ છે કે મને અંધારામાં રાખીને મારી પત્ની કઈ કરી જ ન શકે. ક્યાં રત્નો છે? તો કે તમે, હું, મારો દીકરો. હવે ત્રણે બજારમાં વેચાઈ ગયા. હરિશ્ચંદ્ર ચંડાળના ઘરે વેચાણો. ક્યાં અયોધ્યાનો રાજા અને ક્યાં ઓલો ચંડાળ. હે હરિયા, આમ કહીને એને હાથ પાડે. અને તારામતી ગણિકાન ત્યાં વેચાણા અને છોકરો છે એ માળીને ઘરે વેચાણો. અને રોહિત કામ કરે છે. કામ કરતા કરતા એક દી સર્પદંશ થયો અને મરણની શરણ થયો. ઓલો માળી દોડતો આવી અને ઓલી ગણિકાને ઘરે કામ કરતી તારામતીને કીધું, બેન, તારો છોકરો ખલાસ થઈ. એ ગાંડા જેવી આવી દોડતી દોડતી છોકરાનું શબ હાથમાં લઈને સંધ્યાકાળ પછી કાશીના મણિકર્ણિકા ઘાટ ઉપર ગઈ, જ્યાં હરિશ્ચંદ્ર રાજાએ નોકરી કરી છે. આજે તમે ત્યાં જાજો તો આમ મળદાની લાઈન પડી હોય, અધકચરું બાળીને ગંગામાં ફગાવે. હવે એ વખતે હરિશ્ચંદ્ર જઈને નોકરી કરે, તારામતી શબ લઈને આવીને કીધું, મારે આને અગ્નિ સંસ્કાર કરવો છે. હરિશ્ચંદ્ર જોયે છે એનો જ દીકરો ને એની જ પત્ની, પણ એને કીધું મારા માલિકનો ટેક્સ ભરો અને પછી શબને અગ્નિ સંસ્કાર કરો. આ કદાચ મારી જે ખીચડી લઉં છું ને એ હું ન લઉં, પણ મારા માલિકનો ટેક્સ અમુક એક રૂપિયો અને અમુક કાપડ આપવું પડે. હવે તારામતી આગળ છે ને એ છે નહીં, એટલે હરિશ્ચંદ્ર મક્કમ છે કે ત્યાં સુધી શબને હું અગ્નિ સંસ્કાર કરવા ન દઉં. અને એ વખતે તારામતી શબ લઈને ગંગાના કાંઠે બેઠીને રાતની રડે છે. અને તમે જોજો, રાતની સ્ત્રી રોવે ને એ બહુ ભયંકર લાગે. હરિશ્ચંદ્ર રાજા એ આક્રંદ સાંભળે છે અને આકાશ સામે નજર નાખીને કીધું, વાહ માલિક વાહ, અયોધ્યામાં મારું જ હાલતું હતું અને અહીંયા કાશીના ઘાટ ઉપર મારું જ શાસન, કે મારા ઓર્ડર વગર મળદું બળે નહીં.
જો કે આ બધા ચરિત્રો ઉપર લાંબુ ન બોલાય, કારણ કે આ બહુ કોમળ ચરિત્રો, એને આગેથી પગે લાગવાનું. અમુક રમકડા હોય ને એને કબાટમાં રાખવા પડે, એને હાથે ન અડાડાય, ઝાંખા પડી જાય. પણ આ થોડુંક એટલા માટે કીધું છે કે રામ અમથા નથી આવવાના. એ જ વંશની અંદર દિલીપ થયો છે. દિલીપની પત્નીનું નામ સુદક્ષિણા અને એને સંતાન નથી. વશિષ્ઠને વાત કરી તો કે કામધેનુ ગાયનું તે અનાદર કરેલો છે. હવે કામધેનુ દીકરી નંદિનીની સેવા કરતો દીકરો થાય. દિલીપ રાજા નંદિનીની સેવા કરે છે. એ ચરે તાર ઉભા રહે, પાણી પીવે તાર પાણી પીવે. એમાં એક વખત પાર્વતીના વન સુધી પહોંચી ગયા. એમાં એનો પાર્ષદ કુંભોદર સિંહ બનીને સીધો ગાય ઉપર તરાપ મારવા ગયો નંદિની ઉપર, અને દિલીપ ભાઠામાં હાથ નાખવા ગયો કે હાથ ચોંટી ગયો. એકદમ ખોડંગાતો ખોડંગાતો જઈને કહે છે કે હે સિંહ, મને ખાઈ જા, મારા ગુરુની ગાય રહેવા દે. ત્યારે ઓલો સિંહ માનવી વાણીમાં બોલ્યો કે હે રાજા, ચાર પગવાળા જાનવર એ મારો ખોરાક છે અને આ પાર્વતીનું વન છે, મને આના રક્ષણની જવાબદારી સોંપી છે, તેમાં ચાર પગવાળા પશુ એ મારો ખોરાક છે, તો ગાય હાટો થઈને આ કંચન જેવી કાયા હું કરવા ફેંકી દે છો? ત્યારે એને કીધું કે હે કુંભોદર, હું ક્ષત્રિય છું અને ક્ષત્રિયનું યશ શરીર જીવે ને એમાં જ એનું મૂલ્ય છે. આ ભૌતિક શરીર રહે કે ન રહે એની કઈ મને પરવા નથી. એને કીધું પણ તારા ગુરુને આવી 25 ગાય દેજે ને, તારી પાસે તો હોય. ત્યારે એને કીધું કે હે પાર્ષન, હે કુંભોદર, મારા ગુરુની ગાયને બીજી ગાય અરે નો હરખાવા, આ કામધેનુની દીકરી નંદિની છે. બેનો આમ વાર્તાલાપ જો. અને પછી જયારે દિલીપ ભામો પડી ગયો અને એ વખતે મા પાર્વતી ત્યાં પ્રગટ થયા છે અને કુંભોદર પ્રગટ થયો અને કીધું હે રાજા, આ ગાયનું દૂધ તારી પત્ની સુદક્ષિણાને આપ તો તારા ઘરે દીકરો થાય. હવે એને કીધું આ ગાયના દૂધનો અધિકારી પહેલો એનો વાછડો વત્સ અને બીજા વશિષ્ઠ, પછી મને પ્રસાદમાં આપે તો લેવાય. હાંજે જયારે ગાય લઈને જ્ઞાન ગુરુને ઘટના કીધી, વશિષ્ઠે દૂધ આપ્યું, સુદક્ષિણાને આપ્યું ને એમાંથી દીકરો થયો, એનું નામ રઘુ. નામ બોલો ક્યાં મોઢું ભરાય છે, રઘુ બોલો ક્યાં, જેના નામ ઉપરથી વંશ પડ્યો રઘુ બામ. રઘુકુલ રીતિ સદા ચલી
આઈ
પ્રાણ જાહુ અરુ
ચરણ જાણી.
આ રઘુએ સર્વ દક્ષિણા દાન યજ્ઞ કરેલો છે, બધું આપીને માટીના કોડિયામાં ખાધું. અને વર્તંતુનો શિષ્ય કંસ આવે છે, એ બેનો વાર્તાલાપ રઘુવંશમાં વાંચવા જેવો છે. પણ આવું બધું અઠવાડિયે નિયમિત દાદાને સાંભળો ને તો બધી વાતોનો ખ્યાલ આવે. હવે એ રઘુ રાજાને ત્યાં જે દીકરો થયો એમના અજનું હું પ્રતાપી જીવન છે. ઇન્દુમતીના સ્વયંવરમાં એના બાપે એકલાને મોકલ્યો અજને. કેટલાય રાજાઓની સામે લડતો લડતો ઇન્દુમતીને લઈને આવ્યો. પણ હવે ઇન્દુમતી ગંધર્વ કન્યા હતી એટલે બહુ લાંબુ જીવી નહીં. અને એનો દીકરો છે અજનો દીકરો એ દશરથ. અને દશરથ રાજાના પહેલા લગ્ન કૌશલ્ય હારે થયા અને એમાંથી એક દીકરીનો જન્મ થયો અને એનું નામ છે શાંતા. અને આ શાંતા અંગદેશનો રાજા રોમપાદ એને દત્તક આપેલી છે આ દીકરી. પછી કઈ સંતાન નથી એટલે એને બીજા બે લગ્ન કર્યા, કઈ કઈ દેશની રાજકુમારી કઈ કઈ, અને સુમિત્રા. આમ ત્રણ લગ્ન થયા પણ એને કઈ સંતાન નથી. એટલે દશરથ રાજા એક દી વિચારમાં વ્યાકુળ થઈ ગયા, પણ જ્યાં ત્યાં વાત ન કરી, વશિષ્ઠજીની પાસે ગયા. વશિષ્ઠ આર્ષ દ્રષ્ટા હતા. ફેસ વાંચીને કીધું, રાજા તારા અંદર કંઈક તું ગમે એ મૂંઝાય છે. તો કે હા, મને એક વિચાર ઘણા સમયથી કોરી ખાય છે. તો બોલો શું છે? કે ત્રણ ત્રણ રાણીની મારે સંતાન નથી. વશિષ્ઠ કે ભગવાન જે સ્થિતિમાં રાખે એમાં રહેવું. આપ્યા હોય તો એમ માનવું સોંપીને ભગવત કાર્ય થાય, ન હોય તો એમ માનવું આપણા હાથે કરવાનું. ત્યારે એને દલીલમાં એમ કીધું, ગુરુજી મને કઈ એવી કોઈ ચિંતા નથી, કાલ સવારે અમારી આ પ્રોપર્ટીનો માલિક કોણ બને એની ચિંતા નથી. તો મને કોઈ એવી ચિંતા નથી કાલ હું મરી જાઉં ને મારું હરવણું કોણ કરે, મારી પાસે પાણી ઢોળ કોણ કરે, એની મને ચિંતા નથી. તો પછી તને ચિંતા શું છે? તો કે છ છ પેઢીની પરંપરા હાલી આવે છે, શબ્દ માટે જીવવું એ અમારા કુળની પરંપરા. તો મારા હાથે એવા હું કુકર્મ થયા છે કે પરંપરા મારાથી જ અટકી જાય? વશિષ્ઠના રોમ રોમની અંદર આનંદ આવી ગયો. વાહ રાજા વાહ, તારી ભાવના કેટલી ઉદાસ છે. જાય એક નહીં ચાર દીકરા તારે થશે. આ નામ ઋષિ હો કે કોઈ બી કુદરતના ક્રમમાં હાથ ન નાખે, અને હાથ નાખે ત્યારે કોઈની તાકાત નથી અને કોઈ ના પાડી શકે. અને એને કીધું તું એક કામ કર, ઋષ્યશૃંગને બોલાવો.
આ જે પહેલી દીકરી થઈ ને શાંતા દશરથ રાજાને, એ દત્તક આપી છે રોમપાદને. પછી ત્યાં દુષ્કાળ પડેલો અને એને વિદ્વાનો પાસે જોર આવ્યું ત્યારે એને કીધું કે અહીંયા છે ને એક બેટ છે દરિયામાં, ત્યાં વિભાંડક નામના ઋષિ રહે છે. એના ઘરે દીકરાનો જન્મ થયો અને એની મા મરી ગઈ, એટલે ઋષ્ય શૃંગ એનો જે દીકરો છે ને એ વિભાંડકની હારે રહે છે, પણ ઋષિ ક્યાંય એને બહાર જવા દેતા નથી. એ છોકરાના પગલા જો અહીંયા પડે ને તો વરસાદ થાય. 50 કન્યાને મોકલી, ઋષિ કંઈક બહાર ગયેલા અને વિભાંડક બહાર ગયેલા અને ઋષ્ય શૃંગને 50 કન્યા ઋષિ બાળાનો વેશ લઈને ગઈ અને એને લઈ આવી. અને પછી ત્યાં ખૂબ વરસાદ થયો અને રોમપાદે જે દીકરી દત્તક લીધી હતી ને દશરથ રાજા પાસેથી, એની હારે લગ્ન કર્યા. ઋષ્ય શૃંગારે શાંતાના લગ્ન કર્યા. એટલે કદાચ શ્રવણના મા બાપે ઈ હોય. એટલે આયા વશિષ્ઠે એમ કીધું કે તું અંગ દેશમાંથી જે ઋષ્ય શૃંગને લાવ અને પુત્ર કામેષ્ટિ યજ્ઞ કરો. વાલ્મીકી રામાયણમાં લખ્યું 1 વર્ષ સુધી યજ્ઞ આવ્યો છે. જે હેતુથી યજ્ઞ કર્યો એના રિઝલ્ટ દેખાય ત્યાં સુધી શરૂ. 1 વર્ષ પછી હવિષ્યાન લઈને અગ્નિનારાયણ બહાર આવ્યા અને વશિષ્ઠને એમ કીધું કે તમારી ઈચ્છા પૂર્ણ થઈ, દશરથ રાજાને આપો, યથાયોગ્ય રાણીને વહેંચે. અને એ રાજાએ જે હવિષ્યાન મળ્યું એમાંથી અડધો ભાગ મહારાણી કૌશલ્યાને આપ્યો, અડધો વધ્યો એના બે ભાગ કર્યા, એમ એક ભાગ મહારાણી કૈકેયીને આપ્યો અને એક વધ્યો એના બે ભાગ કરીને કઈ કઈ કૌશલ્યા દ્વારા સુમિત્રાને અપાયો. આમ વિચિત્ર જેને એની વહેંચણી કરી અને માતાઓ સગર્ભા થયા અને કૌશલ્યા સગર્ભા થયા આ બન્યા અને ઈશ્વરનું ધ્યાન ધરે. આવી વખતે દશરથ રાજા પૂછે તમારી કઈ ઈચ્છા છે? તો કે નહીં. સહજ સુમિરન હોત હે રોમ રોમ મેં રામ. સુમિત્રાને પૂછ્યું દેવી તમારે અલગ બંગલામાં રહેવું છે? તો કે ના ના, મારે કૌશલ્યામાંની સેવામાં જ રહેવું છે. વશિષ્ઠને વાત કરી તો કે સુમિત્રાના દીકરા છે ને એ કૌશલ્યાના દીકરાના અનુગામી બનશે. આમ આમ દિવસો ધીમે ધીમે વ્યતીત થવા માંડ્યા. ચૈત્ર મહિનો આવ્યો અને દશરથ રાજા છે ને એને આઠમની રાતે સ્વપ્ન આવ્યું. સ્વપ્નમાં મોટા મોટા ઋષિઓ એને ઘરે આવ્યા, સરયુ નદીમાં લઈને સ્નાન કરાવ્યા, ઠાકોરજીને પંચામૃતથી અભિષેક કરાયો, સ્વપ્નમાં લક્ષ્મીનારાયણની આરતી ઉતારી અને જોયું તો તેજ છે ને આરતીનું કૌશલ્યાના ગોળામાં જતો હોય એવું દેખાણું. સવારે એને વશિષ્ઠને વાત કરી. વશિષ્ઠની પાસે આવ્યા છે વશિષ્ઠ હવારમાં પૂજામાં બેઠા, પણ ચિત્ત પૂજામાં ચોંટતું નથી. ઘડીક હસે, ઘડીક ખાડ ખાડ રડે. અરુંધતી કે આજ કેમ પૂજામાં ચિત્ત નથી ચોંટતો? તો કે દેવી, વર્ષોથી જેની ઉપાસના કરતો આવ્યો એ આજ પૃથ્વીના પિંડ ઉપર આવવાના, અને એ આવશે એટલે મને વશિષ્ઠ કે મને દશરથ બોલાવા માણસો મોકલે, હું જાઉં ને એના જાત કરું, સંસ્કાર કરું, એના નામકરણ કરું, એના યજ્ઞોપવિત કરું, અને એ મને પગે લાગે ત્યારે હું એને આશીર્વાદ દઈને એમ કહું કે ચિરંજીવી ભવ, દુનિયાને જીવાડનારો એને હું આશીર્વાદ આપું. મારા ભાગ્યની મને ઈર્ષ્યા થાય છે એટલે આ ચિત્ત લાગતું નથી. ક્યાં દશરથ રાજાએ એને વાત કરી કે મને સ્વપ્ન આવ્યું તો કે આનું પરિણામ 24 કલાકમાં મળશે. અને બરોબર નવમીનો દિવસ, મધ્યાહન કાળ, અભિજીત નામનું નક્ષત્ર, એક પૂર્વાષાઢા અને ઉત્તરાષાઢા એની વચ્ચેનો જે ગેપ છે ને એને અભિજીત કહે છે. જ્યારે જ્યારે અવતાર લેવાનો હોય ત્યારે આ નક્ષત્રમાં આવે અને અહીંયા નવમને દિવસે ભગવાન શંકર જોશી બની આટા મારે છે. જેહી દિન રામ જન્મ શ્રુતિ ગાવહી તીર્થ સકલ
ચલી આવઈ
બધા તીર્થોને આવી ગયા. મધ્યાહન કાળે માં કૌશલ્યા જ્યાં કમરામાં જોવે તો દિવ્ય તેજ દેખાણું. ભય પ્રગટ કૃપાલા
દીન દયાલા
કૌશલ્યા હિતકારી હર્ષિત મન
તારી
મુનિ મનહારી અદ્ભુત રૂપ
બલિયા
હરી લોચન અભિરામ અતનુ ઘન શ્યામા નિજાયુધ ભુજ ચારી ભૂષણ બન
રામા માલા નયન વિશાલા
શોભા સિંધુ ખરા. અદ્ભુત રૂપ જોયું ને હાથ જોડીને માં સ્તુતિ કરે, કહ દુય કર જોરી અસ્તુતિ તોરી કે હે અનંત, ક્યાં શબ્દમાં તારી સ્તુતિ કરું?
કરું
માયા ગુણ જ્ઞાનાતીત
માલા
વેદ પુરાણ ભન તારા એક એક રોમની અંદર અનંત બ્રહ્માંડો સમાયેલા, કરુણા સુખ સાગર સબગુણ આગર વહી શ્રુતિ સંદા સો મમ હિત લાગી, આ જન અનુરાગી ભય પ્રગટ.
દીગા વૈશ્રુતિ સંતા પ્રગટ શ્રી કંતા
હે લક્ષ્મીના પતિ, બહુ સુંદર સ્તુતિ ગાય. એને કીધું, માં હું તો દીકરો બનીને માનો પ્રેમ સંપાદન કરવા આવ્યો અને આહવાન આપ્યું કે ચતુર્ભુજ રૂપ અદૃશ્ય થયો અને વિપ્રધેનુ સુર સંત હિત લીન મનુજ અવતાર નિજ ઈચ્છા નિર્મિત તનો માયા અને ચતુર્ભુજ રૂપ અદૃશ્ય થઈ અને માના ગોદમાં બોલીએ રામચંદ્ર ભગવાન.
માયા ગુણ ગોપા ભગવાન કી
આકાશમાંથી દેવતાઓ ગંધર્વો પુષ્પવૃષ્ટિ કરે અને આજ માના ગોદની અંદર બાળક ઓલી દાસી આવી દશરથ રાજાને કે લાલો ભયો હે. દશરથ રાજા સુખના દરિયામાંથી ઊભા ન થઈ ગયા. જેનું નામ લ્યો કે કલ્યાણ હતા એ મારા ઘરે પધાર્યા. વશિષ્ઠને બોલાવો, વાજા વગડાવો. અને વશિષ્ઠજીને બોલાવવામાં આવ્યા. અને એ વખતે દશરથ રાજા છે એની આગળ છે જાત કર્મ સંસ્કાર કરાવે છે, નાંદી શ્રાદ્ધ કરાવે છે, વેદ મંત્રોચ્ચાર થાય છે. ક્યાં તો એક દાસી દોડતી દોડતી આવીને કે કઈ કઈ અંબાને દીકરાનો જન્મ થયો. એક દાસી આવીને કે સુમિત્રા માને બે બાળકનો જન્મ થયો. અને અવધમાં વાત ફેલાઈ ગઈ. અવધની મહિલાઓ સોનાના થાળમાં આરતી તૈયાર કરીને દોડતી દોડતી આવી, કરી આરતી નેવછાવર કરહી કરી
આરતી ને વસાવર કરઈ
બાર બાર શિશુ ચર નહીં પરહી
બાર બાર શ્રી ચંદ્ર ભગવાન કી જય.
બોલીએ રામચંદ્ર. સ્વસ્તિ ન ઇન્દ્રો વૃદ્ધશ્રવાઃ સ્વસ્તિ નઃ ભોગા વિશ્વવેદાઃ સ્વસ્તિ
રામ રામ સીતા રામ રામ રામ
હરે રામ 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 સિયા રામ રામ રામ.
રામ હરે રામ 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 સિયા રામ રામ રામ.
હરે રામ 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 સિયા રામ રામ રામ. હરે
હરે રામ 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 સિયા રામ રામ રામ.
હરે રામ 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 સીતા રામ રામ રામ.
હરે રામ રામ રામ.